ઘણા સમયથી આપણી ચેનલ પર ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે અકની પુલાવ બનાવો, તો તે માટે આજે હું તમારી માટે એકદમ સરળ રીતે અને એકદમ પરફેક્ટ રીતની અંદર અકની પુલાવ બનાવતા શીખવવાની રેસીપી લઈને આવ્યો છું. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું Mukhtar Husain અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર.
અકની પુલાવ બનાવવા માટે સૌપ્રથમ ત્રણ કપ ચાવલ લઈશું. આ ફૂણિયા ચાવલ છે, પણ ચાવલ સારી ક્વોલિટીના છે, તો તે માટે સારા ચાવલ હશે તો લાંબા બનશે અને ટેસ્ટમાં પણ સરસ મજા આવશે. આ ચાવલને મેં પાણી વડે ધોઈ લીધા છે અને બે વખત ધોયા હતા અને ત્યાર પછી આની અંદર આઠ કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે આ ચાવલને આમને આમ સાઈડમાં મૂકી દેવાના અને હવે આપણે મટન બાફવાનું છે. તો તે માટે આપણે એક કુકર લેવાનું અને આ કુકરની અંદર દોઢ કપ જેટલું પાણી નાખી દેવાનું. હવે આની અંદર આપણે મટન નાખીશું. આ મેં પાંચસો ગ્રામ જેટલું મટન લીધું છે. મટન પછી ચાર તીખા લીલા મરચાં નાખવાના. અહીંયા તમારે સાદા લીલા મરચાં નથી લેવાના, તમારે એકદમ તીખા લીલા મરચાં નાખવાના છે, કેમ કે અકની પુલાવની અંદર લાલ મરચાંનો ઉપયોગ નથી કરવામાં આવતો. તો તે માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીને આનો ટેસ્ટ તીખો કરવાનો છે, એટલે કે આનો ટેસ્ટ બેલેન્સ કરવાનો છે. એટલે સિમ્પલ ભાષામાં સમજીએ તો આને તીખું કરવા માટે આપણે આના લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. ત્યાર પછી એક ડુંગળીને આની અંદર તમારે નાખી દેવાની. આ રીતે સ્લાઇસ શેપમાં કાપીને નાખવાની અથવા તમે ઝીણી સમારીને પણ નાખી શકો છો. ડુંગળી પછી એક ચમચી જેટલું આદું અને લસણને વાટીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. આની જગ્યાએ તમે લસણ અને આદુનું પેસ્ટ પણ ઉમેરી શકો છો, આ તમારા ઉપર નિર્ભર છે. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું. બધું મેળવ્યા પછી આની અંદર તમારે અડધી ચમચી કરતાં થોડુંક વધારે મીઠું નાખી દેવાનું અથવા તો અડધી ચમચી જેટલું મીઠું પણ નાખી શકો છો. આપણે પાછળથી મીઠું ઉમેરી શકીશું અને ત્યાર પછી આપણે ટેસ્ટને બેલેન્સ કરી નાખશું. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું અને કુકરનું ઢંકણ ઢાંકી દેવાનું. હવે આ મટનને તમારે બરાબર ચડવવાનું છે, તો તે માટે મેં ગેસને મીડિયમ રાખ્યો છે અને આ કુકરની આઠથી નવ સીટીઓ વાગવા સુધી આને ચડવવાનું છે. અંદાજે આઠથી નવ સીટીઓ વાગી ગઈ છે, તો હવે આપણે આ કુકરનું ઢંકણ ખોલીશું. હવે આની અંદરથી મટનનો એક ટુકડો લઈને ચેક કરવાનો.
તમે જોઈ શકો છો કે મટન કેટલું સરસ એવું ચડી ગયું છે. તો બસ હવે આની અંદરથી આપણે આ રીતના જાળીવાળો ચમચો લેવાનું અને બધું મટન નીકાળી લેવાનું અને પાણીને કુકરની અંદર રહેવા દેવાનું, કેમ કે આપણે આ પાણીનો ઉપયોગ પાછળથી કરવાનો છે, આને ફેંકી નથી દેવાનું. એટલે કે આપણે ચાવલ બાફવાની અંદર આનો ઉપયોગ કરીશું, તો તે માટે આને સાઈડમાં મૂકી દેવાનું. હવે એક મોટી તપેલી લેવાની અને આની અંદર તમારે બે ચમચા જેટલું તેલ નાખી દેવાનું. મિત્રો, અહીંયા તમારે તપેલી મોટી લેવી પડશે, કેમ કે આપણે આની અંદર આખી અખની પુલાવ બનાવવાનો છે, તો તે માટે તપેલી થોડીક મોટી લેજો. હવે આ તેલને બરાબર ગરમ થવા દેવાનું. તેલ જેવું જ ગરમ થઈ જાય એટલે આની અંદર તમારે એક ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરું ચટકવા લાગે એટલે તમારે આની અંદર બે ચમચી જેટલું આદુ અને લસણને જેમ મેં વાટીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. જો તમારે આદુ અને લસણને વાટેલું ના હોય અને પેસ્ટ વાપરવું હોય તો તે પણ તમે નાખી શકો છો, પણ બે ચમચી જેટલું જ નાખજો. હવે ગેસને મીડિયમ રાખવાનું અને આ લસણને થોડું કથ્થાઈ રંગનું થાય ત્યાર સુધી તમારે ચડવવાનું છે. વધારે કથ્થાઈ નથી કરવાનું, એટલે કે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાર સુધી તમારે આને ચડવવાનું છે. જો વધારે આને ચડવવા જશો તો દાઝી જશે, એ વાતનું થોડુંક ધ્યાન રાખજો. આ રીતનું કથ્થાઈ રંગનું થઈ જાય એટલે તમારે આની અંદર લીલા મરચાંનું પેસ્ટ નાખી દેવાનું. આ લીલા મરચાં મેં તીખા હતા એવા લીધા છે. તો મેં શું કર્યું કે ચારથી પાંચ લીલા મરચાં લીધા અને આને વાટી નાખ્યા અને ત્યાર પછી આની અંદર ઉમેર્યા છે. અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે રેગ્યુલર મરચાંનો ઉપયોગ નથી કરવાનો. તમારે બજારની અંદર જે એકદમ તીખા લીલા મરચાં છે એ મરચાં જ વાપરવાના છે. અને હા, એ મરચાં એકદમ નાના પણ આવે છે, તો તમને સમજમાં આવી જશે કે આ મરચાં તીખા છે. હવે લીલા મરચાંને આપણે વધારે ચડવવાની જરૂરત નથી, ફક્ત વીસથી ત્રીસ સેકન્ડ સુધી ચડવવાના છે. અને ત્યાર પછી આની અંદર આપણે જે મટનને બાફીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. હવે આ મટનને તમારે બરાબર મેળવી લેવાનું અને ત્યાર પછી આની અંદર બેથી ત્રણ ચમચી જેટલી દહીં નાખી દેવાની. આ દહીં મીડિયમ ખાટી હોય એવી લેજો, વધારે ખાટી દહીં ના લેતા. હવે આ બધાને મેળવીને થોડીક વાર ચડવવાનું છે, એટલે કે આની અંદરથી બધું પાણી બળી જાય ત્યાર સુધી તમારે આને ચડવવાનું છે. લગભગ બધું પાણી બળી ગયું છે, તો હવે આની અંદર આપણે બિરયાનીનો જે મસાલો આવે છે એ નાખીશું. આ તમારે એક ચમચી જેટલું ઉમેરવાનું છે. જો તમારી પાસે ચાટ મસાલો હોય તો તમે આની અંદર અડધી ચમચી જેટલું નાખી શકો છો, જેના લીધે આ અખની પુલાવ થોડી ચટપટી બનશે. ચાટ મસાલાને તમારે ચડવવાની જરૂરત નથી, ફક્ત નાખ્યા પછી એક વખત મેળવી લેવાનું અને ત્યાર પછી આપણે મટનને બાફતી વખતે જે પાણી વધ્યું હતું એ બધું પાણી આની અંદર ઉમેરી દેવાનું.
અને આ બધાને બરાબર મેળવી લેવાનું. અને ત્યાર પછી આની અંદર તમારે ચાર લીલા મરચાં નાખવાના છે. આ લીલા મરચાં તીખા મરચાં છે. ગેસ ફૂલ રાખીને તમારે આને ઉકળવા દેવાનું છે. હવે આની અંદર તમારે લીંબુનો રસ નાખવાનો છે. આ અંદાજે મેં બે ચમચી જેટલું લીંબુનો રસ નાખ્યો છે. પણ જો તમારે એમ સમજવું હોય કે કેટલા લીંબુ જોઈશે તો તમારે મીડિયમ સાઇઝના દોઢ લીંબુ લઈ લેવાના, એટલે કે દોઢ લીંબુનો રસ નાખી દેવાનો. અને અહીંયા એક બીજી વાત પણ સમજવા જેવી છે કે તમે દહીં થોડી ખાટી વધારે લો, અથવા તો તમારી પાસે જો દહીં ખાટી હોય તો પછી તમે દહીં ખાટી ઉમેરજો અને લીંબુનો રસ થોડોક ઓછો ઉમેરજો, તો પણ તમારો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. હવે આપણે જે ચાવલને પલાળીને રાખેલા હતા એ ચાવલની અંદરથી તમારે બધું પાણી નીકાળી લેવાનું. એટલે કે આપણે જે આઠ કપ પાણીમાં ચાવલને પલાળીને રાખેલા હતા એ બધું પાણી નીકાળીને તમારે આની અંદર ઉમેરવાનું છે. હવે આ તમારે બધાને મેળવી લેવાનું. મિત્રો, અહીંયા હું તમને એક વાત કહેવા માગું છું કે તમે બિરયાની બનાવો કે પછી અખની પુલાવ બનાવો, આ બધાની અંદર તમારે ચાવલની ક્વોલિટી તો સારી વાપરવી જ પડશે. આની અંદર મેં ફૂણિયા ચાવલ તો લીધા છે, પણ એકદમ સારી ક્વોલિટીના લીધા છે, એટલે કે અંદાજે સિત્તેરથી એંસી રૂપિયા કિલોવાળા ચાવલ લીધા છે અને એકદમ સારી ક્વોલિટીના છે. આનો દાણો પણ થોડો મોટો થશે. પણ જો તમારી પાસે સારી ક્વોલિટીના ચાવલ ના હોય તો તમે ગોલ્ડન શેલા ચાવલ પણ લઈ શકો છો, એટલે કે પાકા ચાવલ પણ લઈ શકો છો. પણ તમારે પાકા ચાવલને વધારે પલાળીને રાખવા પડશે, કેમ કે એને ચડતા થોડીક વાર થાય છે. કેમ કે અહીંયા મેં જે ચાવલ વાપર્યા છે એ કાચા ચાવલ છે. મને એવું લાગ્યું કે પાણી થોડુંક ઓછું છે, તો તે માટે મેં આની અંદર થોડુંક પાણી ઉમેર્યું છે, એટલે કે અંદાજે એક કપ જેટલું પાણી થોડુંક વધારે ઉમેર્યું છે. હવે આની અંદર તમારે નમક ચેક કરી લેવાનું. જો તમને નમક ઓછું લાગતું હોય તો તમે અહીંયા નમક ઉમેરી શકો છો, અને જો ટેસ્ટ બરાબર હોય તો ઉમેરવાની જરૂરત નથી. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને આ અખની પુલાવને તમારે મીડિયમ ગેસ પર ચડવવાનું છે. ચાવલની અંદરથી બધું પાણી બળી જાય ત્યાર સુધી તમારે આને ચડવવાનું છે. જો થઈ શકે તો મીડિયમ ગેસ કરતાં પણ થોડોક ઓછો ગેસ રાખજો, જેથી ચાવલ કાચા ન રહી જાય અને સરસ એવા ચડી જાય. કેમ કે ધીમા ગેસ પર ચાવલ સરસ એવા ચડશે. મેં આને બરાબર ચડવ્યું છે અને અંદાજે ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આનું આપણે ઢંકણ ખોલીને ચેક કરીશું. તો મેં ચેક કર્યું તો પાણી સરસ એવું બળી ગયું છે. બસ હવે આની ઉપર બિરિસ્તો નાખી દઈશું. જો તમને બિરિસ્તો બનાવતા ના આવડતું હોય તો આપણી ચેનલ પર બિરિસ્તાનો વિડીયો અપલોડ કરેલો જ છે, એની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બિરિસ્તો નાખવાથી આનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, તે માટે મેં ઉમેર્યો છે. અને આમ પણ બિરિસ્તો બનાવવો કંઈ અઘરું નથી, એકદમ સિમ્પલ છે. અને સાથે સાથે કોથમીર પણ ઉમેરી દીધી છે. અને હવે આ ગરમા ગરમ અખની પુલાવને આપણે સર્વ કરીશું.
તો હવે તમે પણ તમારા ઘરે આખની પુલાવ બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.